આગળ મહત્વપૂર્ણ સમાચારમાં વાત કરશું. ચોટીલામાં તિરંગા યાત્રા યોજાઈ. રાષ્ટ્રીય ઝવેરચંદ મેઘાણી સ્મારક ભવન ખાતેથી થયો હતો શુભારંભ. તો Chotila deputy collector, Chotila police inspector સહિત શહેરના આગેવાનો અને બાળકોની બહોળી સંખ્યામાં આ રેલી યોજાઈ હતી અને આ તિરંગા યાત્રા બાળકો સહિત શહેરીજનોની હાજરીમાં સો ફૂટ રાષ્ટ્રીય ધ્વજ સાથે આ રેલી યોજાઈ હતી. આ તિરંગા યાત્રામાં રાષ્ટ્રીય ઝવેરચંદ મેઘાણી સ્મારક ભવનથી શહેરના જુદા જુદા વિસ્તારોમાં યોજાઈ હતી.
Chotila તાલુકાની અંદર જે આપણા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીનું જે સ્મારક આવેલું છે અને લાઇબ્રેરી આવેલી છે, એ જગ્યાએથી આજે સો ફૂટના બે આપણા રાષ્ટ્રીય તિરંગાનું રેલી સ્વરૂપે પ્રસ્થાન કરાવવામાં આવ્યું. સાથે સાથે જે ભારત સરકારના હર ઘર તિરંગા જે આપણી યાત્રા છે એ આઝાદી કા અમૃત મહોત્સવનો એક ભાગ છે. આપણા દેશના નાગરિકોની અંદર એક રાષ્ટ્ર પ્રત્યે અને રાષ્ટ્રધ્વજ પ્રત્યે એમની લાગણી અને રાષ્ટ્રધ્વજને સન્માન અને એક રાષ્ટ્ર પ્રત્યેની જે પોતાની એક સંવેદના છે એ તમામ જે સંવેદનાઓ છે એ આપણા તિરંગાને સમર્પિત છે. અને આપણને ખ્યાલ છે કે હજુ પણ આપણા ગામડાઓની અંદર ક્યાંક ને ક્યાંક કે છે આ ગામના છે, આ ગામના છે, એટલે નાના નાના ગામડાઓની અંદર જે બોર્ડરનો થોડા ઘણો જે કરી અને જે આપણી રાષ્ટ્ર પ્રત્યે ની જે લાગણી હોવી જોઈએ એ ક્યાંક ને ક્યાંક આપણે એ ભૂલી જતા હોઈએ છીએ. પણ આ જે આપણી હર ઘર તિરંગા યાત્રા છે એ સંદેશ આપે છે કે આપણો દેશ છે એ એક દેશ છે, આપણો એક રાષ્ટ્ર છે અને દરેકે દરેકે જે રાષ્ટ્ર પ્રત્યેની લાગણી અને એની ભાવના છે એ ભાવનાને આપણે ઉજાગર કરી અને સૌ ભારતીયો આપણે એક છીએ એનો આ હેતુ છે. સાથે સાથે આજે ત્યાસીમી જે આપણું હિન્દ છોડો આંદોલન છે એ હિન્દ છોડો આંદોલનની જયંતિ છે, એનો પણ આ કાર્યક્રમની અંદર આપણે ભેગો ક્લબ એટલે કે સમાવેશ કરવામાં આવેલો છે. અને ત્રીજો આજે જે કાર્યક્રમ છે આપણો નારી વંદન ઉત્સવ, એનો પણ આજે પૂર્ણાહુતિ દિવસ છે. એટલે આમ ત્રણે ત્રણ કાર્યક્રમો કે જે ખૂબ જ રાષ્ટ્રની જે આન બાન અને શાન અને રાષ્ટ્રની લાગણી અને નાગરિકોની જે લાગણી છે એને ધ્યાનમાં રાખી અને આજે આ કાર્યક્રમ છે એ ઉજવવામાં આવ્યો હતો. અને આની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર ચોટીલાના નગરવાસીઓ તેમજ વિદ્યાર્થીઓ તેમજ અહીંના જે આપણા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના જે ટ્રસ્ટ સાથે સંબંધિત તમામ ટ્રસ્ટીઓ અને લાઇબ્રેરિયન લાઇબ્રેરી સાથે સંકળાયેલ તમામ સ્ટાફ અને મામલતદાર કચેરી તેમજ પોલીસ સ્ટાફ વગેરે તમામે તમામ હાજર રહી અને આ કાર્યક્રમને ખૂબ જ ભવ્ય અને સફળ બનાવવામાં આવ્યો હતો.
ઐતિહાસિક ભારત છોડો આંદોલનની ત્યાસીમી જયંતિ તેમજ હર ઘર તિરંગા અને નારી વંદન ઉત્સવ અંતર્ગત આજે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની જન્મભૂમિ Chotila ખાતે એક ભવ્ય ભારત જો ભારત ગૌરવ યાત્રા અને તિરંગા યાત્રાનું આયોજન થયું હતું. નવી પેઢીમાં રાષ્ટ્રભાવના અને જીવન મૂલ્યોનું સંસ્કાર સિંચન થાય તે આશયથી ઝવેરચંદ મેઘાણી સ્મૃતિ સંસ્થાન, અ, Shri Chotila Education and Charity Trust અને અ, મદદનીશ ગ્રંથાલય નિયામકની કચેરી દ્વારા આ પ્રેરક આયોજન કરાયું હતું. આમાં શ- વિવિધ શાળાઓના મોટી સંખ્યામાં હજારથી વધુ વિદ્યાર્થીઓએ હોંશભેર ભાગ લીધો હતો અને ખાસ ઉલ્લેખનીય એ છે કે સો ફૂટના બે તિરંગા ઝંડા બાળકોએ રાષ્ટ્રભક્તિથી પ્રેરાઈને તિરંગા યાત્રામાં લીધા હતા. ઝવેરચંદ મેઘાણીના ઐતિહાસિક જન્મસ્થળથી શરૂ કરી આ યાત્રા સમગ્ર ચોટીલાના મુખ્ય માર્ગો ઉપર પ્રવાસ કરશે અને એની પૂર્ણાહુતિ પણ અહીંયા જ થશે.
જય હિન્દ, જય ભારત. મારું નામ દવે વૈદેહી છે. હું મામાની સ્કૂલ એન એન શાહમાં દસમા ધોરણમાં અભ્યાસ કરું છું. આજે અમારી સ્કૂલમાંથી તિરંગા યાત્રા કાઢવામાં આવેલ હતી, જેમાં મોટી સંખ્યામાં એ લોકોએ ભાગ લીધેલો હતો અને અમને લોકોને ખૂબ સાથ અને સહકાર મળેલો હતો. અને જે અમારા સ્કૂલના વિદ્યાર્થીઓ છે એમણે સો ફૂટનો ઝંડો લાંબો એવો બનાવેલો હતો અને એ ઝંડાથી અમે લાંબી યાત્રા કાઢી હતી. એમાં આ યાત્રા કાઢવાનું મુખ્ય કારણ એ જ હતું કે જેથી દેશમાં દેશપ્રેમ વધે અને દેશમાં દેશની જાગૃતતામાં વધારો આવે. Thank you.
Vikramsinh Jadeja સાથે CHAKRAWAT NEWS, Chotila.